Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ બધાને. તો કેમ છો તમે બધા? આશા કરું છું તમે તમે બધા મજામાં છો ને અમે પણ મજામાં છીએ. વરસાદ અત્યાર સુધી હતો અને હવે વરસાદ રહ્યો છે. જો મસ્ત અત્યારે કોરું થઈ ગયું છે બધું અને હવે બધું કામ પડ્યું છે હજી આપણે ઘરમાં. અને એક ભાઈની કોમેન્ટ વારે વારે આવે તો હારો કોમેન્ટનો આન્સર આપી દઉં. તમે ભાઈ વારે વારે પૂછો છો કે બેન તમે તમારો ઓરિજિનલ વોઇસ એડ કેમ નથી કરતા? પછી ત્યારબાદ પહેલી વખતમાં તમે પહેલી કોમેન્ટમાં પણ એવું કીધું હતું કે કંઈક ખુશીબેનનો એનો અવાજ છે એમ. તો યુટ્યુબ છે ને એ આપણને પરમિટ આપે કે આપણે કોઈ પણ વીડિયો ઉપર આપણે આપણું વોઇસ એડ ન કરીએ અને એના વોઇસ ઉપર આપણે વીડિયો બનાવીએ તો પણ ચાલે, પણ એમાં થોડાક પ્રોટોકોલ હોય જે ફોલો કરવા પડે, નહીંતર આપણી ચેનલ ઉડી જાય. અને બીજી વાત કે મારું ઓરિજિનલ વોઇસ કરવા માટે મારે થોડીક હેલ્પ જોઈએ. જેમ કે હું એક તો એકલી છું, હમણાં એકલી હોય તો હું કરી નાખું વીડિયો, હું ખુદ જ બે ત્રણ રોલ કરી શકું. એટલે રુદ્ર નાનો છે એટલે હું ખુદ વીડિયો ન બનાવી શકું, એમાં મારે કોઈકની હેલ્પ લેવી પડે. તો આ બેસ્ટ પર્સન કહેવાય કે કોઈ પણ એક વ્યક્તિ જો વીડિયો બનાવતું હોય અને સપોર્ટ લઈ શકે એવું ન હોય તો આમાં કોપીરાઇટ પણ ન આવે અને વીડિયો બનાવી શકે. તો હવે આપણે બતાડી દઈએ બહારનો નજારો. એ હા, બહારનો નજારો કંઈક આવો છે મિત્રો. બહુ જ વરસાદ અંધાર્યો છે જો. ને આ રુદ્રના પપ્પા જાય છે બહાર. કેટલો વરસાદ અંધાર્યો, રૂમમાં તો એટલો અંધારો જ છે. હા હા નહીં પડે. દાદા શું કરસ?
Ah, mau ha
એ શું છે હાથમાં?
mau.
માવો. રુદ્ર પડી જાય બાવ. હાલે દીકા, હાલો અંદર. જો મિત્રો અંધારું પડે છે બહુ. તો હવે જઈએ છીએ અંદર, કેમ કે અંદર એક ફિલ્મ ચાલુ છે, રામ ને બલરામ. તો એ પિક્ચરનું નામ છે રામ બલરામ. તો એ મૂવી ચાલુ છે, જૂનો અમિતાભ બચ્ચન અને ધર્મેન્દ્રનું છે. તો ફિલ્મ પૂરો થઈ જાય પછી હું હવે બધું કામ કરીશ. જુઓ તો મિત્રો એક ઝાપટું આવીને વહી ગયું. જુઓ બધું આમ ભીનું કરી કરી. આપણે મહેંદી હોરવી છે પણ ટાઈમ નથી બહુ મળતો.
રુદ્ર બા અહીંયા આવી આવ. રુદ્ર બાલટી લઈને જઈએ. નાની ડોલ લો લો લો, કોની છે બાલા, કોની છે ડોલ? તારી દોવાની છે એમાં ગાય? હે તો મિત્રો આપણે બધી ગાયો બાકી છે દોવા કરવાની, હજી તો નિરાવ કર્યો છે, બસ હવે નિરાવ થઈ જાય એટલે આપણે ગાય દોઈ લઈએ. અને રુદ્ર રમે છે, જો રુદ્રની રમત કેવી છે, બહુ હેરાન કરે કંદડે બાવલો, કેમ કે હવે હાલવા શીખી ગયો એટલે દાદા જો અહીંયા આવે એટલે આરામ ઉપર હોય, કેમ કે ઘરે કઈ છોકરા હુવા દે નહીં દાદાને, છોકરા છે નાના છે એમ હજી, એક આઠ વર્ષનો ને એક બાર વર્ષનો ને એક એવી રીતે ચૌદ વર્ષનો. તો અહીંયા આરામ કરે છે. અને એક ગાયને વળી અત્યારે ભાંભરવાનું સાંભળ્યું, દે ભાંભરે છે ક્યારની, એવું છે બધું મિત્રો. હાલો મિત્રો જઈએ આપણે હવે, રુદ્રના પપ્પા ગયો દોવે છે ત્યાં, અને રુદ્રને પૂર આવી દીધો એટલે હોઈ જાય. તો જો રુદ્રના પપ્પા ઓલી નાની ભોટકી દોવે છે. આ પીપળો છે અને આપણો બીલીપત્ર. હવે એ ગાય તો દોવાઈ ગઈ છે, હવે બીજી ગાય દોવાની રહી, આ દોવાની છે આપણે. તો હાલો મિત્રો ડોકી ગાયને જો ખાણ મૂક્યો અને આ ગોરીને આમ આમ અડીએ નહીં ને ત્યાં લગી આપણે પાસે પાસે જ આવ્યા કરે. તો પ્રાહવા મૂકે પછી દોઈએ, દોવાનું ચાલુ કરી દઈએ. તો હાલો મિત્રો રુદ્રના પપ્પા હજી એક ગાય દોવે છે અને હું આવી છું લાઈટ કરવા. અને દિવસ આથમી ગયો છે તો રુદ્ર હોઈ ગયો એટલે આપણે હવે કરી નાખીએ કામકાજ ઘરના, જેમ કે કંઈ હોય નહીં એટલું બધું, પણ રુદ્રએ જે વેરું હોય એ બધું હોય. અને રુદ્રના પપ્પા જો આપણે ખાવાવાળું છે એ હવે ગાય દોવે છે. આ જુઓ અહીંયા બેઠો છે કૂતરો, બિલાડો આવ્યો એટલે ભગાડી દીધો એણે. પાછો મીનો હમણાં આવશે. તો હાલો હવે આ વ્લોગને એન્ડ આપી દઈએ, કેમ કે વ્લોગ બહુ લાંબો થઈ જાય અને પછી તમારા મોબાઈલમાં ઉપડશે નહીં, કેમ કે બહુ ફૂલ વ્લોગ હોય તો પછી એમબી ઘટે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું એક આવા જ વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી.